એક અઠવાડિયાની મલાઈમાંથી ફક્ત 3 મિનિટની અંદર જ આટલું બધું માખણ જો તમારે તૈયાર કરવું હોય તો આ વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો. સાથે સાથે જો એકદમ કઠણ વસ્તુને પણ તમારે એકદમ બારીક પાવડરમાં તૈયાર કરવી હોય તો પણ તમને આ વિડીયો ખૂબ જ કામ આવશે. અને જો ધાણા અને ફુદીનાની ચટણી ગ્રાઇન્ડ કરતી વખતે કાળી પડી જતી હોય તો પણ આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. કિચનના આવા ઘણા બધા ટાસ્કને ઇઝી કરવા માટે હું અહીંયા તમારી માટે અગારોનું એક કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરનો રિવ્યૂનો વિડીયો લઈને આવી છું. તો ફ્રેન્ડ્સ, જો આ વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. Agaro grand commercial mixer grinder એક પાવરફુલ 1400 વોટની હેવી ડ્યુટી મોટર સાથે આવે છે, જેમાં તમે હળદર જેવી હાર્ડ વસ્તુઓને પણ ગ્રાઇન્ડ કરી શકો છો અને મસાલા પણ એકદમ ઇઝીલી ગ્રાઇન્ડ કરી શકો છો, એટલે કે ડ્રાય ગ્રાઇન્ડિંગ તમે ખૂબ જ સારી કરી શકશો. અહીંયા આપણને બે જાર મળી જાય છે. જે નાની સાઇઝનું જાર છે તે 1 લીટરનું છે અને જે મોટી સાઇઝનું છે તે 2.5 લીટરનું આવે છે. અહીંયા જોઈ શકાય છે કે જારની જે ક્વોલિટી છે તે ખૂબ જ હાઈ ક્વોલિટી પ્રોડક્ટ છે અને જોઈ શકાય છે તેની શાઇન કેટલી છે. પ્યોર સ્ટેનલેસ સ્ટીલથી તે બનેલું છે. અહીંયા વેટ ગ્રાઇન્ડિંગ માટે જે મોટું જાર આપેલું છે તેના લીડમાં આ રીતે લોક્સ છે, એટલે જો તમે કોઈ વસ્તુ થોડીક વધારે ગ્રાઇન્ડ કરો તો પણ તે લીક નહીં થાય. ખરેખર આ મિક્સરનું સ્ટીલ ખૂબ જ ફાઇન છે અને આટલું મોટું જાર તો પહેલાં મેં ક્યારેય કોઈ મિક્સરમાં નથી જોયું. અહીંયા આ લીડમાં આ રીતે ઉપરથી ઓપન કરી શકાય એવું એક નાનું લીડ છે. કોઈ પણ વેટ વસ્તુને ગ્રાઇન્ડ કરતી વખતે તમારે અહીંયા લોક ખોલવાની જરૂર નહીં પડે. અહીંથી જ ઓપન કરી તમે તેમાં થોડુંક પાણી ઉમેરી ફરીથી ગ્રાઇન્ડ કરી શકો છો. આ મિક્સરનો ઉપયોગ તમે રેસ્ટોરન્ટ કે હોટલ્સમાં પણ કરી શકો છો, કારણ કે આમાં ખૂબ જ મોટા જાર આપેલા છે. કમર્શિયલ ગ્રાઇન્ડર જ છે. અહીંયા હેવી પ્લગ આપેલું છે અને અહીંયા તમે જો આપણે જ્યારે તેને ઓન કરીએ તો લાઇટ ઓન થાય છે અને 3 સ્પીડ મોડ પણ આમાં આપેલા છે. આની મોટર 100% પ્યોર કોપરથી બનેલી છે. અહીંયા ઉપરના ભાગને સાફ કરવા માટે સાઈડમાં આ રીતે સ્લીડ આપેલી છે. બસ તમારે ધ્યાન રાખવાનું છે કે જ્યારે તમે ગ્રાઇન્ડિંગ કરો ત્યારે અંદરનું પોર્શન ભીનું ના હોય. અહીંયા નીચેની સાઈડ 3 રબરની ગ્રીપ આપેલી છે, જેના લીધે તમારું મિક્સચર જે છે તે એક જ જગ્યાએ એકદમ સરસ સ્ટીક થઈ જશે, ગ્રાઇન્ડ કરતી વખતે હલશે નહીં. અને જો ગ્રાઇન્ડર ગ્રાઇન્ડ કરતી વખતે થોડુંક ઓવરલોડ થઈ જાય તો અહીંયા આપણને એક સેફ્ટી પોઈન્ટ આપેલો છે. આ તરત જ ડ્રોપ થશે અને તમારું ગ્રાઇન્ડર બંધ થઈ જશે. ફરીથી તમે જ્યારે તેને પ્રેસ કરશો તો એ સ્ટાર્ટ થઈ જશે અને તમે તેનો ઉપયોગ કરી શકશો. નાના જારની ઉપર અનબ્રેકેબલ આ રીતનું એક લીડ આપેલું છે અને તમે જારની ક્વોલિટી જોઈ શકો છો. તેનું સ્ટેનલેસ સ્ટીલ તમે જોઈ શકો છો કે કેટલું શાઇન કરે છે. એકદમ હેવી જાર છે અને આ જારની કેપેસિટી 1 લીટર જેટલી છે. અત્યારે મેં અહીંયા 250 ગ્રામ હળદર લીધી છે, જે સૂકી હળદર આવે તે, અને એકદમ પ્યોર હળદર તમે તમારા ઘરે ઇઝીલી ગ્રાઇન્ડ કરી શકશો. તો આ હળદર જે છે તે ખૂબ જ કઠણ આવે છે અને એટલા માટે જ મેં આ રીતે ખાયણી દસ્તામાં ખાંડીને તેના નાના નાના ટુકડા કરી લીધા છે. તો હળદરના આ પીસીસને આપણે જારની અંદર એડ કરી દઈશું અને ત્યારબાદ આપણે તેનું ઢાંકણ એકદમ સરસ લગાવી દઈએ અને હવે આપણે તેને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જારને મોટર ઉપર એકદમ પરફેક્ટલી તમારે લોક કરી લેવાનું અને ત્યારબાદ તમારે આ રીતે તેને ઓન કરવાનું. તો અત્યારે અહીંયા હું તેને મિનિમમ સ્પીડ ઉપર ઓન કરી લઉં છું અને જોઈ શકાય છે કે એકદમ ફાસ્ટલી તેની અંદર ગ્રાઇન્ડ થઈ રહ્યું છે. 30 સેકન્ડ જેવું થાય એટલે આપણે તેની સ્પીડને થોડુંક વધારીશું અને ત્યારબાદ ફરીથી આપણે તેની સ્પીડને મેક્સિમમ ઉપર કરી લઈએ અને લગભગ મેં તેને 2 મિનિટ માટે જ ગ્રાઇન્ડ કર્યો અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી આ હળદર જે છે એ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. અહીંયા હળદરનો કેટલો ફાઇન પાવડર તૈયાર થયો છે ને એ રિઝલ્ટ તમારી સામે જ છે. હવે તમારે માર્કેટમાંથી હળદર લેવી નહીં પડે, પ્યોર હળદર તમે તમારા ઘરે જાતે જ ગ્રાઇન્ડ કરી શકો છો. હળદરની અંદર એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં હોય છે અને કેન્સર ન થાય તેવા તત્વો તેની અંદર રહેલા છે. તો પ્યોર હળદર ખાવી એ ખૂબ જ જરૂરી છે અને જોઈ શકાય છે કે આપણે પ્યોર હળદર ઘરે બનાવી શકીએ છીએ. તો અગારોના ગ્રાન્ડ કમર્શિયલ મિક્સર ગ્રાઇન્ડરની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તમે ત્યાંથી જઈને પરચેસ કરી શકો છો. હવે અહીંયા હું ચટણી બનાવી રહી છું. તો મેં અહીંયા 8થી 10 કળી લસણની લીધી છે અને તેની અંદર હું આ રીતે એક મોટી સાઇઝની ડુંગળી રફલી ચોપ કરીને ઉમેરું છું. મેં અહીંયા એક લીલું મરચું ઉમેર્યું છે અને 2 ટેબલ સ્પૂન જેટલા શેકેલા ચણા એડ કર્યા છે અને અહીંયા હું અત્યારે આ રીતે ફુદીનો પણ એડ કરી લઉં છું અને ત્યારબાદ હું તેની અંદર આ રીતે ધાણા ઉમેરી લઉં છું. તો ફુદીનો અને ધાણા પાણીથી સારી રીતે ધોઈને પછી જ તેનો ઉપયોગ કરવાનો છે. સ્વાદ પ્રમાણે આ રીતે હું એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરું છું, 1 ચમચી આમચૂર પાવડર અને ત્યારબાદ આપણે તેની અંદર 1/4 કપ જેટલું પાણી ઉમેરી લઈએ અને ત્યારબાદ આપણે અહીંયા 1 ચમચી ખાંડ ઉમેરીશું અને 1 ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર ઉમેરી રહી છું. અડધી ચમચી મેં તેમાં લાલ મરચાંનો પાવડર પણ ઉમેર્યો છે. તમે લીલી ચટણી બનાવતી વખતે જે પણ મસાલા ઉમેરતા હોય એ પ્રમાણે તમે ઉમેરીને આ ગ્રાઇન્ડરમાં ચટણી તૈયાર કરી શકો છો. ફક્ત અને ફક્ત 30 સેકન્ડની અંદર જ આ ચટણી એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ જશે. તો અહીંયા જોઈ શકાય છે કે કેટલું ફાસ્ટ ગ્રાઇન્ડિંગ થઈ રહ્યું છે.
ફ્રેન્ડ્સ, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ અને તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો. હું ઓલવેઝ તમારા બધાની કોમેન્ટ્સ વાંચું છું અને મને ખબર પડે છે કે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને જોતા રહે છે. તો જોઈ શકાય છે કે ફક્ત અને ફક્ત 30 સેકન્ડમાં જ એકદમ ગ્રીન કલરની આપણી ચટણી અહીંયા ગ્રાઇન્ડ થઈ ગઈ છે. બિલકુલ કલર ચેન્જ નથી થયો, કારણ કે ખૂબ જ ફાસ્ટ ગ્રાઇન્ડિંગ થાય છે અને એના લીધે તેનું ટેમ્પરેચર જળવાઈ રહે છે, તો ચટણી કાળી નથી પડતી. હવે મારી પાસે અત્યારે એક અઠવાડિયાની મલાઈ ભેગી થઈ ગઈ છે. હું ઓલવેઝ એક અઠવાડિયાની મલાઈ ભેગી કરી અને પછી જ તેમાંથી માખણ બનાવતી રહું છું. પરંતુ જો જાર નાનું હોય તો તમારે માખણ મિક્સરમાં બનાવવું હોય તો તેમાં સમય થોડોક વધારે લાગે, કારણ કે 4થી 5 રિપીટેશન થાય. પણ જે આ મિક્સર ગ્રાઇન્ડરનું મોટું જાર છે તેમાં આ કામ ખૂબ જ આસાનીથી ફટાફટ થઈ જાય છે. અઠવાડિયાની મલાઈને પણ મેં બે ભાગમાં ડિવાઈડ કર્યું છે અને તેની અંદર આ રીતે પાણી ઉમેરી લીધું છે. આમ તો તમે બધી મલાઈ એકસાથે પણ કરી શકશો, પણ મોટર ઉપર વધારે પ્રેશર ના આવે એટલા માટે મેં અડધી મલાઈ લીધી અને આ જગને પણ અડધું જ ફિલ કર્યું છે પાણીથી. અને હવે આપણે આ રીતે તેને ઓન કરી લઈશું. તો મિનિમમ સ્પીડ ઉપર જ આપણે તેને ગ્રાઇન્ડ કરીશું તો એ ગ્રાઇન્ડ થઈ જશે. કોઈ પણ આવી વેટ વસ્તુ એટલે કે ભીની વસ્તુને ગ્રાઇન્ડ કરતી વખતે જો વચ્ચે પાણી ઉમેરવાની જરૂર લાગે તો તમારે બંધ કરવાનું નીચેથી બટન અને પછી આ રીતે તમે વચ્ચેનું જે લીડ છે, જે નાની સાઇઝનું, તેને ઓપન કરી અને તેમાં પાણી ઉમેરી શકો છો. તમારે મેઇન લીડના લોક ખોલીને લીડ ખોલવાની જરૂર નહીં પડે અને ફરીથી તમે તેને ઓન કરશો તો ઇઝીલી તમારું કામ ફટાફટ થઈ જતું હોય છે, એટલો સમય તમારો બચતો હોય છે. તો લગભગ આ મલાઈને મેં ફક્ત અને ફક્ત 1 મિનિટ માટે જ ગ્રાઇન્ડ કરી છે. 30 સેકન્ડ માટે ગ્રાઇન્ડ કર્યું, પછી થોડુંક પાણી ઉમેરી ફરી 30 સેકન્ડ માટે ગ્રાઇન્ડ કર્યું હતું. અને તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું અહીંયા માખણ જે છે એ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા તમે બિલકુલ ઇમેજિન નહીં કર્યું હોય કે આટલું ફાસ્ટલી તમે આ મિક્સર જારની અંદર મલાઈમાંથી માખણ તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ ફટાફટ મેં અહીંયા માખણ બનાવી લીધું છે. બાકીની જે અડધી મલાઈ છે એ પણ હું સેમ પાણીની અંદર જ, જે પાણી વ્હાઈટ તમને દેખાઈ રહ્યું છે, જેમાં આપણે પહેલાં મલાઈ તૈયાર કરી હતી અને માખણ કાઢી લીધા પછી એ જ દૂધ કે પાણીની અંદર મેં બીજી મલાઈ ઉમેરી અને તેમાંથી પણ માખણ બનાવી લીધું છે. અને જોઈ શકાય છે કે ફટાફટ આટલું બધું માખણ મેં તૈયાર કર્યું છે ફક્ત અને ફક્ત 2થી 3 મિનિટની અંદર જ. તો અહીંયા જોઈ શકાય છે કે માખણ તૈયાર થઈ ગયું છે અને આ જે દૂધ છે આમાંથી તમે છાશ બનાવી શકો છો, પનીર બનાવી શકો છો, કારણ કે આમાં ઓછા પાણીમાં જ આપણે બધી મલાઈ બનાવી લીધી છે એટલે આ દૂધ પણ એકદમ ઘટ્ટ છે અને મલાઈમાંથી નીકળતું આ દૂધ પણ બિલકુલ વેસ્ટ નહીં જાય.
અને ફ્રેન્ડ્સ, જોઈ શકાય છે કે મેં તમને અહીંયા 3 વસ્તુ બનાવીને બતાવી છે, પણ આ મિક્સર જારની અંદર તમે બધું જ ગ્રાઇન્ડ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, જો આ જાણકારી તમને પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.